હેલો.
હા ગનુભાઈ, જય જોહાર.
હા, જોહાર જોહાર.
હા, ઇન્સ્ટાગ્રામમાં રીલ જોઈ હતી મેં,
હા હા.
તો એમાં મને ખબર નહીં પડી કે તમે સભ્ય છો કે સરપંચ છો. મેં એક ભાઈબંધે મને રીલ સેન્ડ કરી,
હા
મેં એ જાણવા ફોન કર્યો કે તમે ઉમેદવાર હતા કે શું છે, મને જાણવું હતું.
હા હા જરા કામ में છે, જરીક દવાખાના.
ફરી ડિસ્ટર્બ નહીં કરું તમને.
એ અંદર લખેલું છે, આપણે ઉમેદવારી નોંધાઈ છે.
અચ્છા, એવું છે. એટલે ગ્રામ પંચાયતમાં ઉમેદવારી તમે જ કરી દેવું?
હા
અચ્છા, ઓકે. તો સરપંચ બની ગયા?
હા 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 હા.
ઓકે, કોંગ્રેચ્યુલેશન. બસ એના માટે જ ફોન કર્યો હતો.
Thank you, thank સારું સારું સારું, thank you.
Okay okay.
આવજો ને પછી મળીએ એવું હોય તો જરીક કામ.
હા, સ્પેશિયલ મળવા જ આવું છું.
હા હા.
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 જય જોહાર બધાને, કેમ છો? મજામાં ને? અને તમને ટાઇટલ અને થંબનેલ જોઈને તો ખબર પડી જ ગઈ છે કે આપણે કયા ટોપિક ઉપર વાત કરવા જઈ રહ્યા છે. તો ghanu rathva, આજથી લગભગ એક વર્ષ પહેલાંની વાત છે કે હું ઘનુ રાઠવાને મળવા માટે જોહાર બક્ષમાં ગયો હતો. અને જોહાર બક્ષ કરીને આપણા આદિવાસીનું, ghanu rathva કટ્ટર આદિવાસી છે. આદિવાસી તો ઘણા છે, પણ જોહાર બક્ષ એમને જોહારના નામનું એક રેસ્ટોરન્ટ પણ ખોલ્યું છે. અને ઇન્સ્ટાગ્રામમાં તમે જોશો તો જોહાર બક્ષ આદિવાસી હોવાનું ગૌરવ ઘનુ રાઠવામાં કેટલું છે એ તમને જોવા મળી જશે. અને યુટ્યુબમાં પણ એમની ghanu rathva vlog કરીને ચેનલ છે. હું ઘનુ રાઠવાને ફોલો એટલા માટે કરું છું કે જિંદગીમાં બિઝનેસ કઈ રીતે કરાય, આગળ કઈ રીતે વધાય, માણસાઈમાં કઈ રીતે જીવાય, એ બધું ઘનુ રાઠવા પાસેથી આપણને શીખવા મળે છે. ઘનુ રાઠવાના ફેન તો આપણે આગળથી જ છીએ, પણ અત્યારે મેં એક મારા ભાઈબંધે મને રીલ શેર કરી હતી. એને ખબર નથી કે હું ઘનુ રાઠવા સાથે મારી મિત્રતા છે. એને તો ખાલી શેર કરી દીધી રીલ, પણ એમાં હું ઘનુ રાઠવાને ઓળખી ગયો. તો મેં વિચાર્યું કે યાર, ગનુભાઈ તો આપણા ભાઈ બનશે, સ્ટેટસ પણ જુએ છે, મળે તો ઓળખી જાય છે, બધું છે. તો મને થોડી ખુશી થઈ યાર કે ghanu rathva યાર આટલી બધી સફળતા તો છે અને ફરી પાછું ગ્રામ પંચાયતમાં વિજેતા. તો મને થોડી ખુશી થઈ, એના માટે મેં ફોન કરીને પૂછ્યો. અને ફોન કારણ કે એમની પાસે ટાઈમનો બહુ અભાવ છે. એક જાતનો બિઝનેસમેન ગણો તો એ ગનુભાઈ બિઝનેસમેન જ છે, એમની પાસે ટાઈમની બહુ કમી છે. મેં ઉમેદવારી કરી છે કે શું, તો ફાઇનલી એમને બતાવી દીધું છે કે ગ્રામ પંચાયતમાં જીતી અને ફાઇનલી સરપંચ બની ગયા છે. તો ટૂંક સમયમાં આપણે ઘનુ રાઠવાનું ઇન્ટરવ્યૂ પણ લેવાની કોશિશ કરીશું. ટાઈમ તો મને પણ મળતો નથી એટલો, પણ તો બી પ્રયત્ન કરીશું અને ત્યારે તમને બધી વાતો આખી ડિટેલ બતાવીશું. બાકી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને મને પણ સપોર્ટ કરતા રહેજો. જય જોહાર.